હેલો સ્ટુડન્ટ, આજે આપણે આપણી ચેનલ ઉપર અન્ય ટોપિક્સ બાયોમોલિક્યુલ્સની અંદર જોઈએ તો પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, લિપિડ અને ન્યુક્લિક એસિડને રિલેટેડ જે પણ આપણે અગિયાર સાયન્સમાં જે એના રિલેટેડ જે પણ ટોપિક જેટલા માટે જરૂરિયાત છે, આપણે જરૂરિયાત છે એના મુજબના ટોપિકો આપણે અત્યાર સુધી લઈ ચૂક્યા છીએ. હવે બાર સાયન્સની અંદર જે પણ જેનેટિક્સમાં તમારે ટોપિક આવશે, ન્યુક્લિયોઝોમ શું છે, યુક્રોમેટિન શું છે, હિટ્રોક્રોમેટિન શું છે, આ બધાની વાત આપણે ડિટેલમાં કરીશું. રાઈટ? અગિયાર સાયન્સના ટોપિકના બેઝ પ્રમાણે આટલું પૂર્ણ થાય છે. તો પ્રોટીનની વાત કરવામાં આવે તો કે પ્રોટીન શું છે? તો કે પ્રોટીન છે એમિનો એસિડની બનેલી કેવી ચેન છે? તો કે પોલીપેપ્ટાઇડ શૃંખલા છે. એમિનો એસિડની બનેલી પોલીપેપ્ટાઇડ શૃંખલા છે અને એમાં એક કરતા વધારે એમિનો એસિડ છે એકબીજા સાથે શેના વડે? તો કે ડાયપેપ્ટાઇડ બંધ વડે જોડાય છે. શેના વડે જોડાય છે? ડાયપેપ્ટાઇડ બંધ વડે જોડાય છે. અને શું કરે છે? તો કે ડાયપેપ્ટાઇડ નું નિર્માણ કરે છે. અને જ્યારે અસંખ્ય આવા એમિનો એસિડ એકબીજા સાથે જોડાય તો પોલીપેપ્ટાઇડ નું નિર્માણ કરે છે. પોલીપેપ્ટાઇડ શૃંખલા એ જ આપણા માટે શું હશે? પ્રોટીન હશે. બીજી વાત, આપણા બોડીમાં પ્રોટીન કોણ બનાવે છે? તો બેટા આપણને ખબર હોય છે કે આપણા બોડીમાં પ્રોટીન કોણ બનાવે છે? રિબોઝોમ અંગિકા. કોણ બનાવે છે? રિબોઝોમ અંગિકા. અને કઈ પ્રક્રિયા દ્વારા? તો આપણને ખબર છે કે આપણા બોડીમાં રહેલું ડીએનએ છે એ પ્રત્યાંકન એટલે કે ટ્રાન્સક્રિપ્શન પ્રક્રિયા દ્વારા શામાં ફેરવાય છે? મેસેન્જર આરએનએ, એમઆરએનએ ફેરવાય છે. અને મેસેન્જર આરએનએ એટલે કે સંદેશક આરએનએ દ્વારા શું થાય છે કે જે રિબોઝોમ સાથે જોડાઈને, રેડી, અને ભાષાંતર એટલે કે ટ્રાન્સલેશનની પ્રક્રિયા દ્વારા શાનું નિર્માણ કરે છે? પ્રોટીનનું નિર્માણ કરે છે. અને આ સંપૂર્ણ પ્રક્રિયાને મધ્યસ્થ પ્રણાલી એટલે કે સેન્ટ્રલ ડોગમા કહેવામાં આવે છે. એ બધી વસ્તુની આપણને ખબર છે. સ્ટાર્ટિંગમાં આપણે આનો ઈઝી ટોપિક લઈશું પ્રોટીનની અંદર કે પ્રોટીન છે એને કોના આધારે અલગ અલગ ટાઈપમાં ડિવાઈડ કરવામાં, કે એમિનો એસિડની સંખ્યાને આધારે. કે અમુક પ્રોટીન હોય કે એમની અંદર એમિનો એસિડની સંખ્યા દાખલા તરીકે કેટલી છે? તો કે પાંચસો છે. તો અમુકની અંદર એમિનો એસિડ સંખ્યા વધારે પણ હોય, અમુક નાના પ્રોટીનના અણુ હોય, રેડી, મોનોમર કહેવાય, અને અમુક બહુ મોટા હોય તો પોલિમર પણ હોઈ શકે છે. એના સિવાય વાત કરવામાં આવે એમિનો એસિડના પ્રકાર, એ એમિનો એસિડના પ્રકાર કે એમિનો એસિડ કેવા ટાઈપના છે, તો ટાઈપ્સ ઓફ એમિનો એસિડ કરીને લેહનિજર નામના વૈજ્ઞાનિક દ્વારા ક્લાસિફિકેશન આપવામાં આવ્યું છે. અને સેકન્ડ લેક્ચરની અંદર આપણે એની જ વાત કરીશું કે લેહનિજરનું ક્લાસિફિકેશન શું છે. કે સૌપ્રથમ અધ્રુવીય આર જૂથવાળા એમિનો એસિડ, એના પછી ધ્રુવીય વીજભાર વિહીન એમિનો એસિડ, રેડી, ધ્રુવીય ધન વીજભાર વાળા એમિનો એસિડ અને ધ્રુવીય ઋણ વીજભાર વાળા એમિનો એસિડ. ટોટલ એમિનો એસિડના કેટલા ટાઈપ છે? વીસ ટાઈપ છે. અને કયા પ્રકારના એમિનો એસિડ રહેલા છે એના આધારે ખબર પડશે કે આ પ્રોટીન ધન વીજભાર ધરાવે છે, આ પ્રોટીન ઋણ વીજભાર ધરાવે છે, આ પ્રોટીન તટસ્થ છે, આ પ્રોટીન ધ્રુવીય એટલે કે પોલર છે, આ પ્રોટીન અધ્રુવીય એટલે કે નોન પોલર છે. આ બધી વસ્તુની ખબર પડે. એના સિવાય વાત કરીએ રેખીય ક્રમિકતા, રેખીય ક્રમિકતા એટલે શું? દાખલા તરીકે આ એક આપણે નોર્મલ તે વિચારો કે આ એક એ છેડો છે, આ છે બી છેડો. અને પ્રથમ એમિનો એસિડ દાખલા તરીકે એલેનિન છે, સેકન્ડ છે લ્યુસિન છે, વેલાઇન છે, આઇસોલ્યુસિન છે, ટ્રિપ્ટોફેન છે, મિથાઇલ એલેનિન છે. તો બીજા કોઈ પ્રોટીનની અંદર આ ક્રમ સેમ નહીં હોય, કેવો હશે? અલગ હશે. કોકની અંદર ટ્રિપ્ટોફેન પહેલું આવ્યું છે તો કોકમાં એલેનિન પછી આવ્યું છે, ખબર પડે છે ને? કોકની અંદર એસ્પાર્ટિક એસિડ પહેલા આવ્યું છે તો કોકની અંદર ગ્લુટામિક એસિડ પછી આવ્યું છે. તો મૂળ શું છે? એની ક્રમિકતા ક્રમના આધારે પણ શું કરવામાં આવે છે? પ્રોટીનનું ક્લાસિફિકેશન થાય છે. અને એના પછી બંધારણીય માળખું. બંધારણીય માળખું એટલે કે પ્રોટીનની સંરચના. તમારા ક્લાસિક જે વાત કરવામાં આવે લેહનીજનના ક્લાસિફિકેશન પછી આપણે એક અન્ય ટોપિક લઈશું, પ્રોટીનની સંરચના. પ્રોટીનના ચાર બંધારણો છે, પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક અને ચતુર્થક. અને એના આધારે આપણે એનું બંધારણીય માળખું નક્કી કરીશું કે આ પ્રોટીનનું બંધારણીય માળખું કેવું છે. પ્રાથમિક બંધારણીય છે, જો સીધી શૃંખલામાં હોય તો એને પ્રાથમિક કહેવામાં આવે છે. જો આલ્ફા હેલિક્સ અને બીટા પ્લેટેડ શીટ પ્રમાણે હોય તો એ દ્વિતીયક સંરચના છે. રેડી? અને ખૂબ જ ઊન જેવું ગૂંચળું હોય અને પ્રત્યેક ગૂંચળાની અંદર ડાયસલ્ફાઇડ બંધ હોય તો તૃતીયક સંરચના છે. અને જ્યારે બે આલ્ફા અને બીટા બીટા શૃંખલાઓ છે એકબીજા સાથે હિમ સમૂહથી જોડાય છે, જે આપણા બોડીની અંદર ગ્લાયકોપ્રોટીન છે, હિમોગ્લોબિનની વાત કરવામાં આવે છે. રેડી? જે હિમોગ્લોબિનની અંદર જે પ્રોટીનનું સ્ટ્રક્ચર જોવા મળે છે એ કયું સ્ટ્રક્ચર છે? ચતુર્થક છે. તો એના આધારે પણ આપણે શું કરવામાં આવે છે? પ્રોટીનનું ક્લાસિફિકેશન કરવામાં આવે છે. એના પછી વાત કરવામાં આવે કે પ્રોટીનની અંદર કયા કયા તત્વ રહેલા છે? તો કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન, ઓક્સિજન અને સલ્ફર. હવે કોક કહેતું સાહેબ સલ્ફર ક્યાં છે? તો કે જે સિસ્ટીન અને મિથિયોનિન, એ યાદ રાખજો બેટા, સિસ્ટીન અને મિથિયોનિન નામના એમિનો એસિડ, સિસ્ટીન અને મિથિયોનિન નામના એમિનો એસિડ છે એ શું છે? સલ્ફર ધરાવે છે. રેડી? એ સિવાય તમારે વિટામિનમાં કોઈ યાદ રાખવું હોય તો વિટામિનની અંદર બાયોટિન અને થાયમિન, થાઇમિન નહીં, થાયમિન, બાયોટિન અને થાયમિન જે વિટામિન છે એમની અંદર શું જોવા મળે છે? સલ્ફર જોવા મળે છે. Ready? Carbon, hydrogen, nitrogen, oxygen અને સલ્ફર આટલા તત્વોના શું બનેલા છે? પ્રોટીન બનેલા છે. ટોટલ એમિનો એસિડના કેટલા ટાઈપ છે? વીસ ટાઈપ છે, જે આપણે લેહનીજનનું વર્ગીકરણ સેકન્ડ લેક્ચરમાં જોવાનું છે. અને પ્રોટીન છે વિષમ પોલિમર છે. કેમ વિષમ પોલિમર છે? કારણ કે પ્રોટીનમાં એક કરતા વધારે એમિનો એસિડ એ પણ અલગ અલગ ટાઈપ્સના આવેલા છે. એવું નથી કે એકલા એલેનિનનું જ પ્રોટીન બનેલું હોય, એવું નથી કે એકલા એસ્પાર્ટિક એસિડનું જ પ્રોટીન બનેલું હોય. એક કરતા વધારે એમિનો એસિડ ઇન્વોલ્વ થાય માટે તેને શું કહેવામાં આવે છે? વિષમ પોલિમર કહેવાય. તે કોષરસ પટલમાં વાહકનું કામ કરે છે. આપણને ખબર છે કે અત્યારે પ્રોટીનના ઘણા બધા ફંક્શન આપણા મગજમાં આવતા જ હશે, પણ બુકના માધ્યમથી જોવા જઈએ તો ફર્સ્ટ કોઈ લખેલું હોય કે પ્રોટીન શાના તરીકે કામ છે આપણા બોડીમાં, કોષરસ પટલનું વાહક. રેડી? અને આની વાત આપણે કરીશું કઈ અંશોની અંદર? તો કે દ્રવ્યોના વહનની અંદર, કે ટોટલ ત્રણ પ્રકારનું વહન જોવા મળે આપણા બોડીની અંદર. પહેલું છે એનું નામ છે સાદું પ્રસરણ.
સાદું પ્રસરણ એ કે એમાં કોઈ ઉર્જા કે વાહક પ્રોટીનની જરૂર પડતી નથી. દાખલા તરીકે O two C O two નું વહન છે એ દબાણના માધ્યમે થાય છે. બીજા નંબર છે ફેસિલિટેડ ડિફ્યુઝન એટલે કે સાનુકૂલિત પ્રસરણ. અને સાનુકૂલિત પ્રસરણમાં કોઈ ઉર્જાની જરૂર પડતી નથી, પણ વાહક પ્રોટીન જરૂરી છે. અને ત્રીજું છે સક્રિય વહન, કે જેમાં વાહક પ્રોટીને જોવે છે અને ઉર્જા પણ જોવે છે. તો આ છે વહનના પ્રકારો. રેડી બેટા? એટલે કોષરસ પટલની અંદર જે વાહક પ્રોટીન જોવા મળે છે, જે આયનો અને દ્રવ્યોની વહનની આપલે કરવામાં આવે છે, કારણ કે આપણું કોષરસ પટલ છે શું છે? તો સિલેક્ટિવ સેમી પરમિએબલ મેમ્બ્રેન, પસંદગીમાન અર્ધ પ્રવેશશીલ પટલ. અને પસંદગીમાન એ છે, પાછું અર્ધ પ્રવેશીલ છે, બધાને પ્રવેશવા દેતું નથી. બીજી વાત કે ચેપી જીવાણુ સામે લડે છે. હવે આપણા બોડીની અંદર બનતી antibody I G A, I G D, I G E, I G G, I G M, આ બધી એન્ટીબોડી છે જે હ્યુમરલ ઇમ્યુનિટી, તરલ પ્રતિકારકતાનો એક ભાગ છે. રેડી? સેકન્ડ લેક્ચરમાં આપણે આ વસ્તુની ડિટેલમાં વાત કરીશું કે તરલ પ્રતિકારકતા પણ એટલે શું, કારણ કે ઇમ્યુનોલોજી આપણે ટોપિક લેવાનો બાકી છે. સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી, મધ્યસ્થી પ્રતિકારકતા, સક્રિય પ્રતિકારકતા, નિષ્ક્રિય પ્રતિકારકતા, આ બધી વસ્તુ છે જ. તો જે જીવાણુ સામે લડે છે એ આઈજીએ એન્ટીબોડીની વાત કરવામાં આવે તો કે જે એન્ટીબોડીનું સ્ટ્રક્ચર છે કે જેની અંદર આ ટાઈપનો વાય આકારનો આકાર જોવા મળે છે બેટા, જેની અંદર બે ભારે શૃંખલા અને બે હળવી શૃંખલા હોય છે, જે શાની બનેલી હોય? પોલીપેપ્ટાઇડ, જેને એચ ટુ એલ ટુ કહેવામાં આવે, હેવી ચેન અને લાઇટ ચેન. રેડી? તો એ પણ શાની બનેલી છે? પ્રોટીનની બની. એ સિવાય આપણા બોડીમાં જોવા મળતા અંતસ્ત્રાવો, હાઇપોથેલેમિક અંતસ્ત્રાવો, પિટ્યુટરી અંતસ્ત્રાવો, પિનિયલ, થાઇરોઇડ, એડ્રિનલ, સ્વાદુપિંડ, આ બધા અંતસ્ત્રાવો શાના બનેલા છે? તો મૂળ પ્રોટીન બંધારણ ધરાવતા હોય છે. રેડી? અને એવું પણ પર્ટિક્યુલર છે નહીં કે બધા પ્રોટીનના બનેલા હોય, અમુક સ્ટીરોઇડ હોર્મોન છે, અમુક છે એમિનો એસિડના પણ વ્યુત્પન્ન છે. એ સિવાય ઉત્સેચકોની વાત કરવામાં આવે તો કે ઉત્સેચકો શાના બનેલા છે? પ્રોટીનના બનેલા છે. બીજી વાત કરી છે કે એક્ઝામ્પલ આપ્યું છે કોલેજન અને રૂબિસ્કો. તો કોલેજન શું છે? તો કે કોલેજન એ પ્રાણી સૃષ્ટિમાં જોવા મળતું સૌથી વધારે માત્રામાં પ્રોટીન છે. પ્રાણી સૃષ્ટિમાં જોવા મળતું સૌથી વધારે માત્રામાં જોવા મળતું શું છે? પ્રોટીન છે. અને રૂબિસ્કો છે એ સમગ્ર વિશ્વમાં, યાદ રાખજો, રૂબિસ્કો છે એ સમગ્ર વિશ્વમાં અથવા એમ કહી શકાય કે વનસ્પતિ સૃષ્ટિમાં, ઓલરેડી પૃથ્વી પર વનસ્પતિ વધારે છે એટલે સમગ્ર વિશ્વમાં પહેલા નંબરે થશે. Ready? Rubisco, ribulose biphosphate carboxylase. Ready? આ રૂબિસ્કો છે એનું વર્ણન આપણે ભણી ચુક્યા છે અને આપણી ચેનલ પર વિડીયો પણ અપલોડ થઈ ચુક્યા છે. પ્રકાશ સંશ્લેષણની અંદર કેલ્વિન ચક્રની અંદર વાત કરવામાં આવે, પ્રકાશ શ્વસનની વાત કરવામાં આવે, તો આ બધાની અંદર આ રૂબિસ્કો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એના સિવાય પ્રોટીનના ગુણધર્મની વાત કરવામાં આવે તો કે પ્રોટીન છે એમાં કેટલાક પ્રોટીન, કેટલાક બધાને, કેટલાક પ્રોટીન છે પાણીમાં દ્રાવ્ય છે, કેટલાક એસિડિક અથવા બેઝિક મંદ દ્રાવણમાં, સાંદ્રમાં નહીં, કેવા દ્રાવણમાં દ્રાવ્ય છે? મંદ દ્રાવણમાં. કેટલાક મંદ આલ્કોહોલમાં પણ દ્રાવ્ય છે. રેડી?
એ સિવાય વાળ, પીંછા, શિંગડા, નખ, નોહરમાં જોવા મળતું કેરેટિન એટલે કે સ્ક્લેરોપ્રોટીન છે એ શામાં પણ દ્રાવ્ય નથી. બધામાં શું કે અદ્રાવ્ય છે. બીજી વાત કરવામાં આવે કે ઊંચું તાપમાન હોય અથવા સાંદ્ર એસિડ બેઝ હોય અથવા આલ્કોહોલ હોય, એમાં શું થાય છે? આ પ્રોટીન નાશ પામે અથવા વિનૈસર્ગીકૃત, એટલે કે પ્રોટીન શું પામે છે? વિકૃત પામે છે. અને અલ્ટ્રાવાયોલેટ કિરણો અથવા એક્સ કિરણો જેવા કિરણોના લીધે પણ શું થાય છે? નાશ થાય છે. રેડી? તો આપણા બોડીની અંદર જો અલ્ટ્રાવાયોલેટ અને યુવી કિરણો પડે તો પ્રોટીનનું સ્ટ્રક્ચર બદલાઈ જાય છે, કે પ્રોટીન શું પામે છે? વિકૃત પામે છે. જેમ કે આપણા બોડી ઉપર જો યુવી લાઇટનો મારો મારવામાં આવે તો યુવી લાઇટના કારણે આપણે કેન્સર થવાની શક્યતા વધી જાય છે. કેમ? કારણ કે આપણું બોડી સ્ટ્રક્ચર એને સહન કરી શકતું નહીં, એમ પ્રોટીન પણ આને સહન કરી શકતું નથી. તો આ છે પ્રોટીનને રિલેટેડ કેટલીક બેઝિક માહિતી. સેકન્ડ લેક્ચરની અંદર આપણે હવે જોઈશું લેહનિજર દ્વારા એમિનો એસિડનું ક્લાસિફિકેશન.